કેટલા પ્રકારના ભજીયા છે?
ચાર પ્રકારના ભજીયા છે, ફુલવડા, પટ્ટીના, બરોબર છે, પછી કુંભણિયા છે અને ચકરીના છે.
બરાબર. અને એ સિવાય આપણે બીજા કોઈ ભજીયા બનાવીએ?
હા, એક આવે પૂરીના ભજીયા, બરોબર છે. હજી લીંબુ ગોટા આવશે, ભરેલા મરચાંના આવશે.
હમ અચ્છા, એમાં પણ ઘણા બધા પ્રકાર છે. અને આ ચટણી સાહેબ આપણે શાની બનાવી છે?
આ સ્પેશિયલ અમારે રાજકોટની સ્પેશિયલ ચટણી છે, બરોબર છે. એ આપણે મોનોપોલી છે, બરોબર.
રાજકોટની સ્પેશિયલ ચટણી.
ચટણીમાં મરચાંનું બધું પેસ્ટના બધા અલગ અલગ આઈટમની ચાર પાંચ પાંચ પ્રકારની આઈટમથી આ ચટણી બને છે.
અને આપણે આ સાથે કાચું સલાડ છે કે?
કાચું સલાડ છે, ગાજર, કેરી, કાકડી, ટમેટું, દ્રાક્ષ બધું નાખે,
અચ્છા, અને મરચાં.
મરચાં,
હવે આપણે આવી જઈએ થેપલાની. આ ડીશ તમે ગરમા ગરમ બનાવી છે, સૂકી ભાજી અને આ થેપલા અને સાથે દહીં આવે છે.
આ થેપલા, દહીં, હમ સાથે આ પચાસ રૂપિયાના ચાર થેપલા છે, વીસ રૂપિયાની સૂકી ભાજી આવશે, સાથે સલાડ કે આથેલી કેરી છે, આથેલા મરચાં આવશે અને દહીંના જતો દહીં એક્સ્ટ્રા ત્રીસ રૂપિયાનું ડબ્બો જ આવશે આખે આખો.
તો આ પ્લેટના પ્રાઇસ કેટલા છે? પચાસ રૂપિયાના ચાર થેપલા, વીસ રૂપિયાની સૂકી ભાજી. બરાબર, એટલે ટોટલ આવડી સો રૂપિયા આપણે.
સો રૂપિયાની પ્લેટ છે તમારે.
બરાબર બરાબર. અને
ગમે વ્યક્તિ ગમે ત્યાં થેપલા ખાવા જાય, એટલું જાડું થેપલું, આટલું નરમ કે મળશે ને આ એરિયામાં ગમે ત્યાં. અને આ થેપલા આપણી ઘરે જ બને છે, ઘરેથી બનાવીને કાચા લાવીને અહીંયા ફ્રાય કરી છે.
બરાબર બરાબર બરાબર. અહીં ખાલી આપણે તળીએ છીએ ને ઘરેથી બનાવીને લાવે, એટલે ટોટલી હોમમેડ થઈ ગયું.
આ તળિયા છે, ઘરે જ બનાવી, સૂકી ભાજી બધી વસ્તુ ઘરેથી બનાવીને આવે છે. હોમમેડ થઈ ગયું આપણે.
અને આપણે હવે આવી જઈએ આ મેઇન આપણા જે ગાંઠિયા.
ગાંઠિયા, આ આપણું બાવીસ વર્ષ જૂનો ધંધો છે.
સાહેબ, આપણે ગાંઠિયામાં તમે હિંગ ઉપરથી નાખી, અંદરથી આપણે નહોતી નાખી, મેં જોયું.
બે પ્રકારના મસાલા ઉપરથી આવે, આપણે મોનોપોલીવાળા મસાલા, હિંગ બનાવેલી આવે છે અને એક આવડે મરી મસાલા છે એ પણ બનાવેલો આવે છે. હમ પ્યોર ઓરિજિનલ લોટ જે જુનાગઢથી અમારે આવે ને દરાઈને, બરોબર, એ લોટનો આઈટમ છે આ, બરોબર.
બરાબર બરાબર. અને હમ હમ
આમ કોઈ ભેળસેળ કોઈ જાતની કાંઈ પણ નહીં.
ઓકે. અને આપણે મેઇન આવી જઈએ ધોરાજીના લસણિયાની વાત થઈ હતી આપણે.
આને જે ચટણી જે બનાવી છે ને આ વસ્તુ, આમાં કોઈ જાતનું સાઈડ ઇફેક્ટ નથી.
બરાબર. અને આપણે આ તિખારી છે ઉપર આ જે તેલની?
તેલની તીખારી ચટણી જ બનાવેલી પ્રમાણની અમારી ચટણી છે, રસો કે ગ્રેવી કે આપણે ગ્રેવી, બરોબર છે.
બરાબર, આ ચટણી છે એટલે આપણે એને રસો કહી દઈએ, પણ એ તેલ કરતાં. બરાબર બરાબર
એક પ્રકારની ગ્રેવી છે, આ ગ્રેવી જે બનાવીને એ જ મહત્વ છે આનું.
બરાબર. અને સાથે ભૂંગળા કેટલા આવે?
ભૂંગળા આવે એમાં પંદર ભૂંગળા આવશે એમાં.
પંદર ભૂંગળાની કોથળી આવશે. અને આ ચિપ્સ, ચિપ્સની પ્લેટ?
ચિપ્સ, ચિપ્સની પ્લેટ આવશે તમારે પચાસ રૂપિયાની પ્લેટ છે, સો ગ્રામ આવશે એ, સાથે આવશે sauce.
Okay, thank you very much. ચાલો આપણે બધું માણી લઈએ. સાંજે છ વાગ્યાથી બીજા દિવસે સવારમાં છ વાગ્યા સુધી રૈયારાજ નાસ્તા સેન્ટર ચાલુ રહે છે. અલગ અલગ પ્રકારના નાસ્તા મળે છે. ચાલો આપણે જોઈએ કે આજે કયા કયા નાસ્તા આપણે ટ્રાય કરવાના છે. એકદમ ઘર જેવો નાસ્તો કરવા માટેની બેસ્ટ જગ્યા છે. લાઈવ ગરમા ગરમ બનાવીને આપે તમારી નજરની સામે. મિત્રો, વણેલા ગાંઠિયા અહીંયા બની રહ્યા છે અને આપણે પહેલાં તેલની વાત કરી દઈએ. ભાઈ, કયું તેલ છે?
પ્યોર સિંગ તેલ, પ્યોર ઘાણીનું સિંગ તેલ છે આપણે, પ્યોર જેતપુરનું, બરોબર, ત્યાંથી જ આવે છે પ્યોર સિંગ તેલ આપણું.
પ્યોર સિંગ તેલ. તો મિત્રો, અસલ ધોરાજીનો ટેસ્ટ તમારે લસણિયા બટેટા જુઓ તમે બનાવ્યા છે, રસો પણ દેખાય છે, પ્રોપર ધોરાજીનો ટેસ્ટ, સાથે આ ખારી સિંગ, બરાબર ને? સિંગદાણા ઉપરથી નાખી દે, લીંબુની ચીર આપે થોડો ખાટો ટેસ્ટ કરવા માટે. અને ભૂંગળા કેટલાની ડીશ?
ત્રીસ રૂપિયાની ડીશ છે અત્યારે, બરોબર છે. અને ભૂંગળા વીસ રૂપિયાના લગતી, પચાસ રૂપિયાની પ્લેટ પડે. આ મેન છે આ રસો રહ્યો મેન, આ મેન રસો જે રહ્યો ને એના કારીગર બહુ અલગ જ છે એમ, બરોબર.
આપણી ખાસિયત શું સાહેબ? આ રસો આપણે ઘણી જગ્યાએ ન હોય, બરાબર.
અને ધોરાજીના સ્પેશિયલ છે આ ગફારના બટેટા કે ને, હા, જેમ ગફારના છે એમ અમારા હે ને એક વ્યક્તિના છે, પણ એક નંબર છે એમ.
અચ્છા, કારણ કે આપણે ભૂંગળા બટેકા, બરાબર બરાબર બરાબર, કારણ કે આ રસો આપણે બહુ ઓછી જગ્યા પર જોયો છે.
હા, આ રસો એક રસાના હિસાબે જ બટેટા વેચાય.
બરાબર, એવું છે.
હા,
ઓરિજિનલ ટેસ્ટ આપવાનો ટ્રાય કર્યું છે અને આપણે ચાખીને કહીશું કે કેવા બન્યા. તો આપણે અહીંયાના મેથીના ભજીયા હું તમને બતાવું. જુઓ તમે, અંદર વ્યવસ્થિત રીતે જે સ્ટફિંગ જોઈએ એ આમાં કરેલું છે અને આપણે ચટણીમાં ડીપ કરીને ટ્રાય કરીએ કે આ કેવું બન્યું છે. પ્રોપર મેથીના જે ભજીયા ખાવાની મજા આવે ને એ આમાં ટ્રાય કરી છે. જે મસાલો અંદર એડ કર્યો છે એમાં બધી જ વસ્તુઓ એડ કરી છે, એવું નથી કે આપણે ચણાનો બેઝ વધારે મોઢામાં આવતો હોય. તો ઓવરઓલ બેસ્ટ છે. એ સાથે બીજા કેટલાક ભજીયા છે, ચકરીના ભજીયા છે, એ પણ એકદમ ક્રિસ્પી છે, હાથમાં લેતા ખ્યાલ આવે છે. ચાખીને તમને કહું કે કેવા બન્યા છે. ચટણી લાજવાબ છે, એક નંબર મસ્ત ખાટી ચટણી છે, એ ખાવાની મજા આવી. સ્વીટ ટેસ્ટ નથી આવતો ચટણીનો, ખાટો ટેસ્ટ આવે છે. બેસ્ટ ભજીયા કહી શકાય. થેપલા જે ઘરેથી બનાવીને લાવે છે, ફ્રાય જ ખાલી અહીંયાથી કરે છે. થેપલા જાડા છે, જે આપણે ઘરે ખાતા હોય એટલે એમ કહી શકાય ઘરના થેપલા છે. અને આ સૂકી ભાજીનો ટેસ્ટ કેવો છે એ પણ હું તમને કહું. સાથે મરચાં અને દરેક વસ્તુ છે. ચાલો આપણે માણી લઈએ. સાથે દહીં, આ થેલા મરચાં પણ છે. તો જે લોકોને ઘરના થેપલા ખાવાના હોય ને એમના માટે બેસ્ટ જગ્યા છે. સૂકી ભાજીનો માફક ટેસ્ટ આપ્યો છે, બહુ તીખો નથી પણ ખાવાની મજા આવે છે. ફૂડની ડિશીસ એવી લાગે છે કે કઈ ડીશ ખાવી કઈ ડીશ ના ખાવી. ડેફિનેટલી તમે જો કન્ફ્યુઝ થશો, જો એક ફૂડ એ હોય તો જો તમને બધી જ વસ્તુઓ પ્રિય હોય ફૂડમાં તો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળી જશે. અને આટલા બધા ઓપ્શન હોવા છતાં ટેસ્ટને બેલેન્સ કર્યું છે, એ વસ્તુ મને સારી લાગી. તો મિત્રો, વણેલા ગાંઠિયા જે રીતે બનાવ્યા છે, જ્યારે બનાવતા હતા ત્યારે મારા મનમાં સવાલ હતો કે અંદર હિંગ નથી નાખી, પણ મોસ્ટલી કારણ કે ઉપરથી છાંટી છે, તો ટેસ્ટને બેલેન્સ કઈ રીતે કર્યો છે એ આપણે જોઈએ. રાજકોટની સ્પેશિયલ ચટણી છે, સાથે આ જે સલાડ આપ્યું છે એમાં દ્રાક્ષને દરેક વસ્તુ જે નાખી છે સાહેબે સમજાવ્યું, ખરેખર પ્રોપર છે. અને સાથે આ મરચાં છે. અત્યારે રાત્રિ ખમણની સાથે સાથે રાત્રિ વણેલા ગાંઠિયાનો પણ એટલો જ ક્રેઝ છે. ચાલો આપણે ચાખીએ.
મારા માન નહીં લેજો.
પરફેક્ટ બેલેન્સ કર્યું છે. તમને એવું ફીલ નહીં થાય જ્યારે તમે ગાંઠિયા ખાતા હોય ત્યારે કે અંદર હિંગ નથી નાખી, ઉપરથી મસાલો નાખીને એને બેલેન્સ કરી દીધું છે, તો ખાવાની મજા આવશે. હવે લાસ્ટમાં હું જે લસણિયા બટેટા અને ભૂંગળા જે ફેમસ છે એ વખત આપણે ટ્રાય કરીએ, કારણ કે અહીંયાની ગ્રેવી મને થોડી અલગ લાગી છે. ભૂંગળા પણ અહીંયા જ તળ્યા છે એ લોકોએ, એટલે એમ કહી શકાય રેડીમેડ ભૂંગળાની કોથળીઓ મોટે ભાગે ઘણી બધી જગ્યા પર આપતા હોય, એ નથી આપી. લીંબુની ચીર એક્સ્ટ્રા આપી છે ખાટો સ્વાદ કરવો હોય તો. પણ અત્યારે આપણે આ જે ડીશ બનાવી છે એને જ બેલેન્સ કરશું. નોર્મલી ભૂંગળા બટાટા ખાવાની આ એક જૂની રીત છે કે જે આ રીતે આપણે ખાતા હોય છે. ચાલો આપણે એક વખત ખાઈએ ને હું તમને કહું કે આ કેવું છે. એને સારી રીતે બટાટું આવી જાય ને આવડી આ રીતે સિંગદાણા પણ આવી જાય, એ રીતે મેં મારી આ જે ભૂંગળા બટાટાની જે આ નોર્મલી જે રીત છે લોકો ખાતા હોય એ બેલેન્સ કરી છે. ચાલો આપણે ટ્રાય કરીએ. હમ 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 એમ કહી શકાય કે આ હોમમેડ છે, પ્રોપર હોમમેડ વસ્તુ તમને ઓન સ્ટ્રીટ ખાવા મળે. ભૂંગળા બટેટા નોર્મલી આ રીતે ગ્રેવી આપે ને તો ખાવાની વધારે મજા આવે છે. તો ગ્રેવીની સાથે સાથે બટેટા પણ આપેલા છે અને સારી રીતે મોટી સાઇઝમાં છે. તમે જુઓ, સાઇઝ પણ ઘણી મોટી રાખી છે, ખાવાની ખૂબ મજા આવશે. ઓવરઓલ બેલેન્સ કરેલું છે, મને ખૂબ મજા આવી, સ્વાદ પણ ખૂબ સારો લાગ્યો. ઇન શોર્ટ તમને અહીંયા ઘણી બધી વેરાયટી મળી જશે, ઘણા બધા નાસ્તાના પ્રકાર મળી જશે, એટલે નાના મોટા સૌ કોઈ આવે બધાને જે રીતે જોઈતું હોય એ મળી જશે. ચા પણ અહીંયા મળે છે. નાસ્તાનું વન સ્ટોપ સોલ્યુશન. અને સૌથી અહીંયાની ખાસ વાત કહી દઉં કે સાંજે પાંચ છ વાગ્યા શરૂ થાય છે, બીજા દિવસે સવારે છ વાગ્યા સુધી તમને નાસ્તો મળી જશે. તો જે લોકો રાત્રિ અલગ અલગ નાસ્તો કરવાનો ટેવ રાખે છે, રાતના સમયે અલગ અલગ જગ્યા પર નાસ્તો કરવાની ઈચ્છા રાખતા હોય, એમના માટે આ બેસ્ટ જગ્યા છે. તમે નિરાશ નહીં થાવ, નાસ્તો ખરેખર ખૂબ સારો છે, મને ખૂબ મજા આવી. જુઓ તમે ફ્રેન્ચ ફ્રાઈઝની ઉપર જે મસાલો નાખ્યો છે અને આ સિંગ તેલમાં તળ્યું છે, એટલે ચાલો આપણે ચાખીએ કે કેવો સ્વાદ આવે છે. પરફેક્ટ બેલેન્સ કર્યું છે. સમયથી અહીં આપણે વ્યવસાય કરીએ.
આ મિનિમમ અત્યારે હાલમાં એક મહિનો થયો, પણ આપણે રાજકોટમાં છે જ આપણી બ્રાન્ચ રૈયારાજ. હમ
અચ્છા, તો રાજકોટનો ટેસ્ટ સુરતમાં મળી જવાનો છે. આ ગાંઠિયા બની ગયા છે અને યાર કઈ કઈ વસ્તુ આવશે?
આની યારે મરચાં આવશે, ચટણી આવશે, સંભારો આવશે, કાંદા આવશે, બરોબર છે. આ ચાર આઈટમ આવે અત્યારે.
કેટલા વાગે ખુલે?
હા, સાંજે પાંચ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી.
સાંજે પાંચ વાગ્યાથી.
પાંચ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી આખી નાઇટમાં મળી જશે તમને.
ઓ, એટલે આખી નાઇટ મળી જાય. કઈ કઈ વાનગીઓ મળી જાય?
અત્યારે ગાંઠિયા, ભજીયા ચાર પ્રકારના, બરોબર છે, ચિપ્સ છે, થેપલા, સૂકી ભાજી, દહીં અને ધોરાજીના પ્રખ્યાત લસણિયા ભૂંગળા બટેટા.
એટલે લસણિયા બટેટા ભૂંગળા અને થેપલા ખાવા હોય, દહીં ખાવા હોય, ચા ખાવી હોય, બધું આપણે અહીં બનાવીને આપીએ.
હા, લાઈવ જ બધું, બધું લાઈવ જ, બધું બધું બનાવીને લાઈવ જ.
અને પાંચ પ્રકારના ભજીયા. ક્યાં ક્યાં ભજીયા?
પાંચ પ્રકારના ભજીયા, એક પટીના છે, ફુલવડા છે, પછી આપણે
મેથી,
મેથીના છે, બરોબર છે, ચકડીના છે અને ચિપ્સના છે.
ઘણા બધા પ્રકારના ભજીયા, વણેલા ગાંઠિયા, થેપલા અને ભૂંગળા બટેટા. તો સાહેબ, આપણો અહીંયાનો ફોન નંબર શું છે?
પંચોતેર છ પંચોતેર હિતાસી ત્રણસો તેર. મેન આવે એમથમ સર્કલ, કેનાલ રોડ કહેવાય, મેલડીમાન મંદિરવાળો રોડ મેન, બરોબર? એમથમ સર્કલ, બરોબર છે. એની બાજુમાં છે ઠાકરધણી રેસ્ટોરન્ટ, એની બાજુમાં ગિરા ગિરાજની બાજુમાં રેસ્ટોરન્ટ છે આપણી રૈયારાજ રેસ્ટોરન્ટ,
બરાબર, જે કે ક્રિકેટ બોક્સની બાજુમાં, હનુમંતે ગોલાની બાજુમાં.
જે જે કે ક્રિકેટ બાજુમાં, હનુમંતે ગોલાની બાજુમાં.
ઓકે, અને ઢોસા ચારકોલની બાજુમાં. આટલું સારું એડ્રેસ સમજાવ્યું છે. ફોન નંબર એકવાર બોલી દો પાછો.
Seven five six seven five eight seven three one three.
ચાલો, આપણે એડ્રેસને બધી વસ્તુ આપી દીધી છે. તમારે આવવું હોય તો ચોક્કસથી મુલાકાત કરજો.